એકત્રીસમું આદિવાસી મહાસંમેલન અથોલાના સેલવાસ ખાતે થઈ રહ્યું છે, ત્યારે આપણી સાથે અલગ અલગ જગ્યાએથી જે સંસ્કૃતિ અને કલ્ચર લઈને અહીં પહોંચ્યા છે એવા તમામ લોકોને જાણકારી મેળવવા માટે આપણે જઈ રહ્યા છે. તમને બતાવીશું. ખાસ કરીને આપણી સાથે અહીં આગળના અનેક લોકો જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું કે કયા પ્રકારની અહીંયા સંસ્કૃતિના જે ભાતીગળ સંસ્કૃતિ તેઓ જાળવી રાખી છે અને અનેક પ્રકારના નૃત્યો અહીં લોકો લઈને આવ્યા છે અને આ સંમેલનમાં શું શું થવા જઈ રહ્યું છે, આ તમામ પ્રકારની જાણકારી માટે આપણે જઈશું. શું નામ છે તમારું?
ડિમ્પલ નાયકા,
દીપલબેન, ક્યાંથી આવ્યા છો તમે?
નવસારી, Gujarat.
આ જે સંમેલન થયું છે એના માટે શું કહેશો? આવા સંમેલન થવા જોઈએ કે નહીં થવા જોઈએ?
જી, જરૂરથી થવા જોઈએ. આવા સંમેલન થશે તો સમાજ એક, ભલે નાચવા કૂદવા માટે તો નાચવા કૂદવા માટે, પણ સમાજ એક થાય છે એવું લોકોને બતાવવા માટે પણ આવા સંમેલન થવા જરૂરી છે.
ખાસ કરીને જે સંસ્કૃતિ અહીંયા લોકો લઈને આવ્યા છે એ જે સંસ્કૃતિ છે જાળવી રાખવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે, આ પ્રયત્ન માટે શું કહેશો?
આ જે પ્રયત્ન થઈ રહ્યો છે સંસ્કૃતિને જાળવવા માટે, કારણ કે આવનાર પેઢીને બતાવવા માટે, કારણ કે અહીં પ્રોગ્રામમાં નાનાથી નાના છોકરાઓ આવ્યા છે કે જેથી કરીને એ લોકો જોઈ જાણે અને સમાજમાં કેવું થઈ રહ્યું છે એ જોવા માટે અને સમાજને કેવી રીતે આગળ સંસ્કૃતિને આપણે આગળ લઈ જઈ શકીએ તે માટે આ પ્રયત્ન ચાલુ છે.
તો આ જે સંસ્કૃતિ છે તેને બચાવવા માટેનો પણ પ્રયાસ છે અને તેને જાળવી રાખવા માટેનો પ્રયાસ છે. આપણી સાથે બીજા પણ લોકો અહીં જોડાયા છે, આપણે વાત કરીશું. ખાસ કરીને જે ધરમપુર વિસ્તારથી આવ્યા છે એમની જોડે જે અગ્રણી છે આદિવાસી સમાજના, એમની સાથે પણ વાત કરીએ. ધીરજભાઈ, સ્વાગત છે સત્યડેમાં. ખાસ કરીને આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે, શું છે આ કાર્યક્રમની ખાસિયત, કેટલા લોકો આવ્યા છે અને અહીં આગળ કયા પ્રકારની સંસ્કૃતિ અને જે નૃત્યો છે એ રજૂ કરવામાં આવશે?
એકત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન એટલે કે એકતા સંમેલન. આ નવ રાજ્યોનું, આ ભારત દેશના નવ રાજ્યના લોકો ભેગા થયા છે. નવ રાજ્યની ખોરાક ખોરાકથી માંડીને પોશાકથી માંડીને આયુર્વેદિક દવાઓથી માંડીને તમામના સ્ટોલો પણ અહીંયા લાગ્યા છે અને દરેક રાજ્યની દરેક જિલ્લાની અનેક વાનગીઓ પણ અહીંયા બનાવવામાં આવનાર સ્ટોલ લાગેલા છે. તે સિવાય એ દરેક રાજ્યની રીતભાત ને રીત રિવાજો અને પોશાકો એના પરથી ખ્યાલ આવી જાય કે આ Gujarat નો છે, આ રાજસ્થાનનો છે કે આ મહારાષ્ટ્રનો છે કે મધ્યપ્રદેશનો છે. એની ત્યાંના પોશાક દરેક રાજ્યના દરેક જિલ્લાના એ રીતના પોશાકમાં પણ દરેક આવ્યા છે. એટલે એવું લાગે છે કે આદિવાસીઓ એક થઈ રહ્યા છે ને.
ખાસ કરીને શું હેતુ છે આ કાર્યક્રમનો અને કેટલા વર્ષે આયોજિત કરવામાં આવે છે?
એ દર વર્ષે જાન્યુઆરીની તેર ચૌદ પંદર તારીખે કાર્યક્રમ થાય છે અને આદિવાસીનો એક મિલન રૂપે, આદિવાસીનું મિલન રૂપે એટલે તમામ આદિવાસીના દરેક રાજ્યોના લોકો આદિવાસી સમાજના ભેગા થાય, પોતપોતાની રુચિ રજૂઆત કરે, સાહિત્ય રજૂ કરે કે જે સમાજ માટે કંઈ ઉપયોગી હોય કે કોઈને કંઈ પ્રોબ્લેમ હોય એ વિશે કે હવે પછી આપણે યુનોમાં જે કંઈ મિટિંગ થાય છે ત્યાં શું રજૂઆત કરવામાં આવશે એ વિશે આ સંમેલનમાં ઝીણવટભરી એનું નિ- અ, નિવેદન પણ થાય છે અને પોતપોતાની અ, અભિવાદન સ્પીચ પણ આપવામાં આવે છે. એ સમાજ માટે ખૂબ જ એક રૂઢિગત રૂઢિગત એટલે કે સમાજની ચિહ્ન દિશા તરફ ખેંચી જાય છે.
તો આ ખાસ કરીને વાત કરીએ તો એકત્રીસ જે રાજ્યોના આદિવાસી સમાજના લોકો છે, અહીં આગળ જે મહાસંમેલન થઈ રહ્યું છે તેમાં આવી રહ્યા છે. આપણી સાથે રીતેશભાઈ છે, રીતેશભાઈ જોડે વાત કરીશું. રીતેશભાઈ, કેવું લાગ્યું આ કાર્યક્રમમાં આવીને?
આ કાર્યક્રમમાં અમ- અમે આવ્યા એટલે બહુ ઘણું જાણવાનું મળ્યું કે કે અમારી જે ઉંમરના છે, અમારી ઉંમર સુધીના જે સ- આદિવાસી સંસ્કૃતિ છે એ હવે ભૂલાઈ ધીમે ધીમે ભૂલાતી જતી છે. તો અમારી ઉંમર પછીના જે અમારા છોકરાઓ કે જે છે એ લોકો તો આ આદિવાસી સંસ્કૃતિ એકદમ જ ભૂલી જવાના છે. તો આવા સંમેલન જો થાય અને આ સંસ્કૃતિ અહીંયા બધી જે અ, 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 સંસ્કૃતિ, અ, નવા નવા બધા જે કંઈક કપડાં જે પહેરે છે એ અને ઓજારો જે આદિવાસીના છે એ અહીંયા મૂકવામાં આવેલા છે. એ બધા ઓજારો જોઈ, સંસ્કૃતિ જોઈ અને એ બધા નૃત્યથી માંડીને બધું જે કંઈ અ, છે એ આદિવાસીનું જોવા મળ્યું અમને, અને એ જોઈને વધારે ખ્યાલ આવ્યો કે હા, સંસ્કૃ આ આદિવાસી સંસ્કૃતિમાં આ બધું થઈ રહ્યું છે. તો અમારા છોકરાઓને બી અમે લાવ્યા ને એ લોકોને બી બતાવ્યું કે આ આદિવાસી સંસ્કૃતિમાં આ બધું આવે છે, એટલે અમને ઘણું જાણવા મળ્યું.
આપણી સાથે આદિવાસી એકતા પરિષદના કમલેશભાઈ છે, આપણે કમલેશભાઈ જોડે વાત કરીશું. કમલેશભાઈ, ખાસ કરીને આ કાર્યક્રમ છે ખૂબ સફળ માનવામાં આવી રહ્યો છે, કેટલા લોકો આવ્યા છે, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીં આગળ શું શું લોકોને ઉપલબ્ધ કરવામાં આવ્યું છે?
જય આદિવાસી, જય જવાહર. આ એકતા પરિષદનો એકત્રીસમો કાર્યક્રમ છે. આદિવાસી એકતા પરિષદ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને એની અંદર આખા ભારત દેશમાંથી લાખોની સંખ્યામાં આવ્યા છે અને એ પોતાની સંસ્કૃતિ જાળવે અને આસામ, તેલંગાના, ઓડિશા અને બીજા ચાર દેશમાંથી આદિવાસી લોકો પણ આવ્યા છે. અને અહીંયા મહત્વનું એ જ છે કે અહીંથી કંઈક માંગણી કરતા નથી, પણ ફક્ત ને ફક્ત અહીંથી સારો મેસેજ જાય કે આદિવાસી આ પ્રકૃતિથી જીવે છે અને આદિવાસી લોકો આ રીતની રહેણીકરણીથી રહે છે, તો એ આદિવાસી કેવી રીતના રહે તે તમે જુઓ. અને જો પૃથ્વીને બચાવવી હોય તો આદિવાસીની જે જીવનશૈલી છે એ રીતે જો તમે જીવશો તો જ આ પૃથ્વી બચી શકે એ પરિસ્થિતિ છે. તો અહીંયા ચોવીસ કલાક જમવાનું ચાલે છે. લોકોએ સ્વયંભૂ કોઈ જગ્યાએથી ફાળો આવતો નથી, પણ લોકો જે કંઈ મનમાં હશે તે આપી જાય છે. સ્વયંભૂ લોકો આવે છે અને કમસે કમ પાંચેક લાખ લોકો ભેગા થયા છે. અને સાંજે તેર તારીખે બહેનોનો ને યુવાનોનો કાર્યક્રમ હતો. આજે તેર તારીખ, ચૌદ તારીખ છે. આજે રેલી નીકળી હતી, અત્યારે સેશન ચાલે છે અને સાંજે નવ વાગ્યા પછી સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલશે. અને તે જે પોતાના ડ્રેસમાં હશે, પોતાના ટ્રેડિશનલ હશે એ જ ડ્રેસમાં છે, બીજા કોઈ ચડતા નથી, પેન્ટ શર્ટવાળાને ચડવા દેતા નથી. એટલે સંસ્કૃતિ બચાવવા માટેનો કાર્યક્રમ છે. અને પંદર તારીખે જે અમારો આદિવાસી એકતા પરિષદનું અધિવેશન થાય છે તેમાં જે આગેવાનો છે એ બેસે છે અને પછી એનો મેસેજ રાષ્ટ્રપતિને મોકલાવે છે અને એમના માટે મળવાનો ટાઈમ માંગે છે અને ત્યાર પછી ત્યાં જે ટાઈમ આપે છે ત્યાં પ્રતિનિધિ મંડળ જાય છે અને આખા વિશ્વની જે પરિસ્થિતિ છે તેમને જણાવે છે અને તેના માટેનો આ એક મજબૂત કાર્યક્રમ થઈ રહેલો છે.
ખાસ કરીને પ્રકૃતિ બચાવવાની વાત કરી છે. દુનિયાના લોકોને હવે વિશ્વ પણ મેસેજ આપી રહ્યું છે કે ભાઈ, પ્રકૃતિ, જળ પરિવર્તન જે રીતે થઈ રહ્યું છે એને બચાવવાનો પ્રયાસ છે. ખાસ કરીને આદિવાસી સમાજ છે, પહેલેથી જ પ્રકૃતિને જાળવતો આવ્યો છે. શું કહેશો આ બાબતે અને લોકોને, દુનિયાના લોકોને શું મેસેજ છે પર્યાવરણ માટે?
પહેલી વસ્તુ એ છે કે જે આદિવાસી વસ્તુ આદિવાસી છે એને દાઢીની જરૂર હોય ને તે ફક્ત દાઢીને જ કાપશે. એટલે એની એક સંસ્કૃતિ છે કે જેટલી વસ્તુની જરૂર છે તે જ કરશે, પાણીને બગાડ કરતો નથી. અને જે ધરતીને માને છે એને બચાવવાની કોશિશ કરે, જમીન, પાણી અને જે બચાવે છે એ જીવ માત્ર, એટલે કે કીડી મંકોડી કે નાનામાં નાનો જીવ હોય ને એને બચાવવાની એ સંસ્કૃતિથી જીવે છે, એને કોઈ દિવસ નુકસાન કરતો નથી. એટલે પૃથ્વી પર અત્યારે તમે જઈ રહ્યા છે તો હાથરસમાં જે ઝાડો કાપી રહેલા છે તો આદિવાસી આંદોલન કરેલા છે. જો તમારે પૃથ્વીને બચાવવું હોય તો અત્યારે વિકાસના નામ પર ઝાડો કાપી નાખે છે. તો જે
આપકા નામ?
निवारण बोरा है, हम असम से आए हैं, तिनसुकिया डिस्ट्रिक्ट, मोरा मोरान ट्राइब का लोग है हम लोग। तो
आज जो सम्मेलन में आप आए हैं, यहाँ पे क्या देखने को मिला और आपको क्या सीखने को मिला है और ऐसे कार्यक्रम होने चाहिए कि नहीं होने चाहिए?
जी, ऐसा कार्यक्रम तो होना चाहिए क्योंकि आ, ये भारत का हर एक डिस्ट्रिक्ट से ये हम आदिवासी जो भाई बंधु है वो सब यहाँ आके अपना कल्चर दिखा रहा है, वो देखने के लिए आ, बहुत अच्छा लग रहा है हम लोग का। जैसे वहाँ इतना दूर से आके हम लोग कल्चर यहाँ पे दिखा रहे हैं हम लोग, वो भी जैसे दिखा रहा है, देखने में मतलब अच्छा लग रहा है सबको मिलके।
आप यहाँ पे क्या प्रेजेंट करने आए थे और किस तरह की कला आपने प्रेजेंट की है यहाँ पे?
हम लोग यहाँ आ, हमारा जो ट्रेडिशनल बिहू है, मोरान आ, लोक बिहू होता है और बिहू के टाइम में मतलब वो मेन होता है हम लोगों का, वो हम लोग यहाँ पे अब नाइट में शो करने वाले हैं, दिखाने वाले हैं
लोगों को क्या मैसेज है आपकी तरफ से?
लोगों को।
જી, તમારું નામ?
ચૈતાલી ગરાસિયા, ધરમપુર, વલસાડ.
ક્યાંથી આવો છો? ખાસ કરીને આજે કાર્યક્રમની અંદર તમે આજે આવ્યા છો, શું જાણવા મળ્યું છે અને જે યુવા લોકો છે એના માટે શું મેસેજ છે?
યુવા માટે એ મેસેજ છે કે આવા કલ્ચરલ પ્રોગ્રામ્સ આપણે અટેન્ડ કરવા જોઈએ, જેથી કરીને આપણી સંસ્કૃતિ વિશે આપણને નોલેજ મળી રહે અને આપણે એકતા જાળવી શકીએ, અને આ બધું જાણવાથી આપણે આપણા સમાજનું ડેવલપમેન્ટ કરી શકીએ અને આપણને અલગ અલગ ડિફરન્ટ સ્ટેટનું, આખા ભારત દેશ વિશે માહિતી મળે છે અને આપણે બધા સાથે મળીને આપણા હકો માટે લડી પણ શકીએ.
આ જે કાર્યક્રમ છે એની અંદર ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે અને કઈ કઈ સંસ્કૃતિ લઈને આવ્યા છે અને શું જાણકારી જે છે એ પ્રેઝન્ટ કરી રહ્યા છે?
આ પ્રોગ્રામ સેલવાસમાં આજે ઉજવાઈ રહ્યો છે. ત્યાં આપણા ડિફરન્ટ સ્ટેટના આવ્યા છે, રાજસ્થાન, એમપી, એવી રીતે આખા ભારત દેશના લોકો આવ્યા છે અને એના અલાવા પણ બહારથી પણ લોકો આવ્યા છે, જે અમે ઓસ્ટ્રેલિયા, અમેરિકાથી પણ લોકો જોવા માટે અહીંયા આવી રહ્યા છે અને એ આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે.
યુવાનોને શું મેસેજ?
યુવાનોને એ મેસેજ છે કે આવી રીતે આપણા આર્ટ અને ક્રાફ્ટ એ જળવાઈ રહેવા જોઈએ અને એમને પણ આ બધું શીખવા મળે, માહિતી મળે, જેથી આપણું સંસ્કૃતિ જળવાઈ રહે. મેં પણ ખુદ આની જ સ્ટડી કર્યું છે નિફ્ટ કોલેજ મુંબઈથી, જે મારી ડિઝાઇનિંગની કોલેજ છે, અને આના જે આર્ટિસ્ટ છે એમણે આ આ સામે જયા, એમણે આપણા જે જે સ્કૂલ ઓફ આર્ટમાંથી કર્યું છે અને એમણે આ મૂર્તિ બનાવી છે, આપણે જોઈ શકીએ છીએ.
जी, आपका नाम?
सभी को सेवा जोहार। मेरा नाम नम्रता नाग है और मैं छत्तीसगढ़ बस्तर ज़िले से हूँ। और आज हम लोग यहाँ पे आए हैं एकता सम्मेलन में, जिसमें हम अपने धुरवा ट्राइब को प्रेजेंट करने वाले हैं। तो यहाँ पे शाम को हमारा प्रोग्राम होने वाला है, जिसमें कि हम अपने कल्चर के हर त्यौहार में हम कौन कौन से नाचा करते हैं, वो सब हम यहाँ पे प्रस्तुत करने वाले हैं।
खास करके आप यहाँ पे आए हैं, कैसा लगा आपको और ऐसे कार्यक्रम होने चाहिए कि नहीं होने चाहिए?
जी, हम लोग तो फर्स्ट टाइम आए हैं यहाँ पे, लेकिन ऐसे कार्यक्रम हर जगह होने चाहिए ताकि जितने भी आदिवासी है सब एक एकजुट रहे और संघर्ष के लिए हमेशा जागरूक रहे।